પોરબંદરના ખીચડી પ્લોટમાં આવેલા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે સવારે ત્રેવીસમા પાટોત્સવ નિમિત્તે મહાપૂજા વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું તથા આજે ભવ્ય અને દિવ્ય અન્નકૂટ યોજાશે, જેમાં ભગવાન શ્રી સ્વામિનારાયણને ભાવતા ભોજનિયાની અવનવી વાનગી ધરવા હરિભક્તો તૈયારી કરી રહ્યા છે. બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના સાધુ કલ્યાણમૂર્તિદાસ, સાધુ સેવાનંદ દાસ તથા બીએપીએસ શ્રી સ્વામિનારાયણ સત્સંગ મંડળ દ્વારા મંદિરના ત્રેવીસમા પાટોત્સવ નિમિત્તે મહાપૂજા વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશાળ સંખ્યામાં હરિભક્તો જોડાયા છે. મહાપૂજા, આરતી અને શ્રી સહજાનંદ નામાવલીની મહત્વતા જણાવતા સ્વામીજીએ જણાવ્યું હતું કે ભગવાન સ્વામિનારાયણે પ્રબોધેલા અને બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે પ્રવર્તેલા દિવ્ય અક્ષર પુરુષોત્તમ મહારાજના ઉપાસના સિદ્ધાંત અનુસાર નિત્ય ભક્તિ કરવા માટે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે મહિમાપૂર્વક નૂતન સ્વામિનારાયણ આરતી, નૂતન શ્રી સ્વામિનારાયણ મહાપૂજા અને શ્રી સહજાનંદ નામાવલીની રચના કરાવી છે. સનાતન ધર્મના વિધિ વિધાનના શાસ્ત્રીય પરંપરાને અનુસરીને સ્વામિનારાયણ મહાપૂજાની રચના કરવામાં આવી છે. સંસ્થાના તમામ અબાલવૃદ્ધ, સ્ત્રી પુરુષ હરિભક્તો આ નૂતન સ્વામિનારાયણ આરતીનું નિત્ય સવાર સાંજ ગાન કરી રહ્યા છે. બીએપીએસના તમામ મંદિરો અને ઘર મંદિરોમાં હંમેશા આ આરતી ગવાઈ રહી છે. તમામ સત્સંગ સભાઓમાં કે સામૈયા ઉત્સવમાં પણ આ આરતીનું ગાન થઈ રહ્યું છે. નિત્ય જાપ માટે તથા ધાર્મિક અનુષ્ઠાનોમાં નૂતન શ્રી સહજાનંદ નામાવલીનો પાઠ કરી રહ્યા છે. મંદિર ખાતે આજે તારીખ સત્તરના રોજ બપોરના બાર વાગ્યે અન્નકૂટી આરતી થશે અને અન્નકૂટ દર્શન બપોરે બારથી સાંજે સાત વાગ્યા સુધી યોજાશે તથા સત્સંગ સભા સાંજે પાંચથી સાત યોજાશે, જેમાં વડોદરાના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના પૂજ્ય વિવેકનિષ્ઠ સ્વામીનો વિશેષ લાભ હરિભક્તોને મળશે. અન્નકૂટ ઉત્સવ માટે હરિભક્તો તડામાર તૈયારીઓ કરી રહ્યા છે અને ભગવાન સ્વામિનારાયણને ભાવતા ભોજનિયાનો અન્નકૂટ જમાડવા માટે અવનવી વાનગીઓ, મીઠાઈઓ બનાવી રહ્યા છે. બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના સાધુ કલ્યાણમૂર્તિદાસ, સાધુ સેવાનંદ દાસ તથા બીએપીએસ શ્રી સ્વામિનારાયણ સત્સંગ મંડળ દ્વારા આ સર્વે હરિભક્તોને આ કાર્યક્રમનો લાભ લેવા ભાવભર્યું નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
Shri Swaminarayan ભગવાનની જય. સાધુ કલ્યાણ મૂર્તિદાસ. પોરબંદરની અંદર ખીચડી પ્લોટની અંદર ત્રેવીસમાં પાટોત્સવ નિમિત્તે આજે ભવ્ય ઉજવણી થઈ. વૈદિક મંત્રોચ્ચાર દ્વારા મોટી સંખ્યાની અંદર બધા હરિભક્તોએ ખાસ આજે લાભ પ્રાપ્ત કર્યો. આવતીકાલે વિશેષ કાર્યક્રમના સ્વરૂપની અંદર પોરબંદરની અંદર ભવ્ય અન્નકૂટ ઉત્સવની ઉજવણી થશે અને ઠાકોરજીની આગળ એક હજાર કરતાં પણ વધુ વાનગીઓ એ મૂકવામાં આવશે અને બહુ જ મોટી સંખ્યાની અંદર બપોરે બારથી સાંજે સાત વાગ્યા સુધી અન્નકૂટના દર્શન કરવા માટે ગામની પ્રેમી જનતા બધા ખાસ પધારશે. એ બધા હરિભક્તોને ખાસ વિનંતી. સાંજે સાત વાગે આરતી પૂર્ણ થયા પછી બધા પ્રસાદના બોક્સ ભરાશે અને તમામ હરિભક્તો ગુણભાવીને ત્યાં આ પ્રસાદના બોક્સનું વિતરણ કરવામાં આવશે. જય સ્વામિનારાયણ.
અખંડિતાક્ષદાસપાસુ
અખંડ ભક્તૈ હૃદિ ભક્ત્યા સમર્પિત શુદ્ધા બ્રહ્મણે પરબ્રહ્મણે. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ. અક્ષર પુરુષોત્તમાય નમઃ. અક્ષતાન સમર્પયામિ. પુષ્પમ બધાય વર્ણિકા અર્પિતે ધવલાવીરમ બ્રહ્મણે પરબ્રહ્મણે. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ. અક્ષર પુરુષોત્તમાય નમઃ. સૌભાગ્ય દ્રવ્યમ સમર્પયામિ.
સમર્પયામિ.
ભગવાન આપણે દીવો અર્પણ કરી દો સાહેબ.
આવજો છોગલા તારે મારે ઘેર આવજો છોગલા તારે
મારે ઘેર આવજો જોગલા
આવજો છોગલા તારે મારે ઘેર આવજો છોગલા તારે.
મહારાજ જમો, સ્વામી જમો, હરિકૃષ્ણ મહારાજ જમો, ગુણાતીતાનંદ સ્વામી મહારાજ જમો, ભગતજી મહારાજ શાસ્ત્રીજી મહારાજ જમો.
મહારાજ જમો અક્ષર પુરુષોત્તમ મહારાજ જમો, ગુણાતીતાનંદ સ્વામી મહારાજ જમો, મહારાજ જમો.
યોગ સ્વામિનારાયણાય નમઃ. અક્ષર પુરુષોત્તમાય નમઃ. નૈવેદ્યમ નિવેદયામિ. થાળ નીચે રાખો થોડો. આવજો છોગલા ધારી મારે
ઘેર આવજો છોગલા તારે જલેબીને સેવ સુવાડી હું તો ભાવે કરી લાવી સુગારી મારે ઘેર આવજો છોગલા શાક કર્યા મેં તો ચોરા ફળી ચમકારી મારે ઘેર આવજો છોગલા તારે મારે ઘેર આવજો છોગલા તારે.
છોગલા ધારી, લાડુ જલેબી આવજો જોગલા. કાજુ કમોદના
ભાત કર્યા મેં તો દાળ કરી બહુ સારી, લીંબુ કાકડી ના લેજો થાણ કઢી કરી છે કાઠિયાવાડી મારે ઘેર.
કરી બહુ સારી હે. નમઃ. અક્ષર પુરુષોત્તમાય નમઃ. ધૂપમ આઘ્રપયામિ.
આગળ
દીપમ ભગવાનને દિવ્ય અર્પણ કરી દઈએ. દિવ્ય દુતિમય દીપો દિવ્ય દર્શન હેતુના.
અર્પ્યતે દિવ્ય ભાવેન બ્રહ્મણે પરબ્રહ્મણે.
ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ. અક્ષર પુરુષોત્તમાય નમઃ. દીપમ પ્રયચ્છયામિ. દર્શનમ બે હાથ જોડી આપણે.
નમઃ નમઃ નમઃ
મહારાજાય ઓમ શ્રી દિવ્ય કર્મણે ઓમ શ્રી મહામતે ઓમ શ્રી નારાયણાય ઓમ શ્રી ઘનશ્યામાય ઓમ શ્રી નીલકંઠાય ઓમ શ્રી તપપ્રિયાય ઓમ શ્રી અનાસક્તાય ઓમ શ્રી તપસ્વિને ઓમ શ્રી અલિપ્તાય ઓમ શ્રી ભક્તવત્સલાય ઓમ શ્રી નૈકમોક્ષાર્થયાત્રાય ઓમ શ્રી સર્વાત્મને ઓમ શ્રી દિવ્યતાપ્રદાય ઓમ શ્રી સ્વેચ્છાકૃતાવતારાય ઓમ શ્રી સર્વકારણકારણાય ઓમ શ્રી વિશ્વેશ્વરાય.
નમઃ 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 નમઃ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. આવતીકાલનો આપણો ભવ્ય અન્નકૂટ ઉત્સવ પણ સર્વભવ્ય રીતે ઉજવાઈ જાય. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. અનંત નામને નમઃ. ઓમ શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજાય નમઃ. ગુણાતીતાનંદ સ્વામી મહારાજાય નમઃ. શ્રી ભગતજી મહારાજાય નમઃ. શ્રી શાસ્ત્રીજી મહારાજાય નમઃ. શ્રી યોગીજી મહારાજાય નમઃ. શ્રી પ્રમુખ સ્વામી મહારાજાય નમઃ. શ્રી મહંત સ્વામી મહારાજાય નમઃ. નામના અષ્ટ શ્રી સર્વકર્ત્રે ઓમ શ્રી સર્વકર્ત્રે ઓમ શ્રી નિયામકાય ઓમ શ્રી સદા સર્વપુષ્ટાય શ્રી શાશ્વત શાંતિદાયકાય શ્રી ધર્મસુતાય સદાચારિણે શ્રી સદાચાર પ્રવર્તકાય શ્રી સદ્ધર્મભક્તિ સંકૃપ્ત્રે કદાચાર વિદારકાય શ્રી દયાળવે ઓમ શ્રી કોમલાત્મને પરદુઃખાસહાય ઓમ શ્રી મૃદવે સત્યક્ત સર્વદા હિંસાય પુરુષોત્તમાય શ્રી પરમાત્મને શ્રી પરબ્રહ્મણે શ્રી ભગવતે શ્રી પુરુષોત્તમાય શ્રી અક્ષરધામવાસાય શ્રી વિદ્યાસુંદર વિગ્રહાય શ્રી સાકારાય શ્રી દ્વિભુજાય શ્રી અનાદે શ્રી સાકાર અક્ષર સેવિતાય શ્રી દિવ્યાશ્રમ પ્રવિષ્ટાય વિમુક્ત મુક્ત પૂજિતાય શ્રી સર્વકર્મશક્તાય શ્રી સમર્થાય.